જય માતાજી ગાઈસ. તો પાણી વાળવાનું ચાલુ કરી દીધું અનુ એ. આ બગલા કેટલા બધા આયા એ જો. આ પાણી વાળતો હશે એટલે આ બગલા ચમ આટલા બધા આવતા હશે ને?
બગલા આવે બધા જનાવર ખાવા જોઈતી.
જય માતાજી અનુ.
જય માતાજી.
તાપ લાગે?
સબસ્ક્રાઈબર કરો, કોઈ લાઈક કરતું નહીં કે જોતું નહીં વિડીયોમાં. વીડિયો બનાવી બનાવીને થાક્યા.
થાચ્યા?
એકસો ને સોળ વીડિયો આવી તાણે સિત્તેર અગ્ન સિત્તેર સકાબર થયા સકરાબર તાણે હું
કંટાળી ગયા.
કંટાળી ગયા. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર.
એ તો ગાઈસ મિત્રો આપણને સપોર્ટ કરશી તો ગાઈસ થોડો ઘણો સપોર્ટ કરજો.
નકે આ પાવડા કૂટી કૂટીને તો થાક્યા હવે જોઈને પાવડા કૂટી કૂટીને કંટાળ્યા. હા,
પાવડા તો એ તો નસીબમાં લસ્યા હોય એ તો કૂટવાના જ છે તાણ.
આજે જે પરસેવો નો આજે આવો તડકો પડે છે તો ખેતર વચ્ચે ચારા વાળવા પડે.
ચારા તો વાળવા જ પડે ને તાણ. કેટલું રહ્યું હવે આટલું? પેલી બે ભેંસો છોડી હે ને તે આ બોબડી ઓમથી ઓમ ઓમથી ઓમ જાય. તો ગાઈસ બે એક પાડી ને ભેંસ ચરવા છોડી મેલી હે, એટલે આ ભેંસ રહી એ રહી એકલી રહેતી નહીં. હમણાં ઓને છોડવા જઈએ તો હમણાં બધે આખા મલકમાં ધોળા. હમણાં બબી બબી તાર ચરવા જવું? હા બબડી, હા સેન અમાર બોબડી સેન જો પેલા મુકેશભાઈ ગોળ સેન. તો ગાઈસ અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને અમારા વીડિયો જોવા માટે વિડીયોમાં જોડાઈ રહેજો. સેન અમાર બોબડી જો શેક નહીં? અને અમારા અનુય ચેરાવાળા જો શેક નહીં?
ખરા તડકાના હતા તો
ખરા તડકાના છે ને.
પેલું તી સોયડી છે, આ બધું ફૂંદી નાખ્યું અને બધું રમણ ભમણ.
તો શું કરું તાણે? એને બેને ઘડી વાર ચરવા છોડી હે,
સારું બધી
મને બધી ચાર ખૂંદી નાસી.
પેલી પાર્ટી નથી લઈ જવાની
પાડી પણ દોડીને જતી રહી.
દોડીને જતી.
પણ પાડી હોય રાખવા દેવાની જોડે તો સારી ખોદા બધી સારની માફાઈ નાખી સમજી નાખી.
એ તો હમણાં હાલ લાવી દઈએ, હમણાં ધરાઈ રહે હાલ હેડો ને.
અને આમ હું બોધું તું મને તોડી નાખી.
એ સોડી નાખ્યું. જો પેલો શેકડે ખણ ખણ કરાવે એ રીએ શેકડામાં ચડાવે છે ને પછી સોડી નાખે. ફેરથી બધી દે એટલે કોઈક વાયર હોય ને તો વાયર ના છૂટે નહીં કોઈ વાયર લાવીને બોધવાનો.
પાહો મારતી છે
પાછી બોલી ઊભી રે.
એ સરવાજી છે, તું ખા. કેવું કર્યું?